જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે ખૂબ જ ઝડપથી પણ બની જશે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો રહેશે એવો નાસ્તો બનાવીએ. તો સૌપ્રથમ મગની દાળ છે ફોતરાવાળી, તેને આપણે એક મિક્સરના જારમાં લેવાની છે. તેની અંદર આપણે તેટલો જ રવો લીધો છે અને આ બંનેને આપણે પીસી લેવાનું છે. મગની દાળને આપણે કપડાથી લૂછી અને સાફ કરી લેવાની છે અને આ બંનેનો આપણે આવી રીતે પાવડર કરી લેવાનો છે. એ પાવડર થઈ જાય એટલે આપણે એક વાસણમાં લઈ લેવાનો છે અને તેની અંદર આપણે 2થી 2.5 ચમચી જેટલું દહીં એડ કરીશું. આ દહીં બહુ ખાટું પણ ન હોવું જોઈએ એવું છે. તેની અંદર આપણે થોડા લીલા મરચાં, થોડા ટમેટાં, આની અંદર તમે આદું, લસણ, ડુંગળી બધું જ એડ કરી શકો છો અને થોડું નિમક, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું અને આ બધું આપણે એડ કરી અને છેલ્લે થોડી કસૂરી મેથી એડ કરવાની છે અને આ મિશ્રણને આપણે તૈયાર કરી લેવાનું છે. એ થઈ જાય એટલે આપણે જે પણ શેપ પસંદ હોય તે આપણે તેમાંથી વાળી અને તૈયાર કરવાનું છે. આ તૈયાર કરી લેવાના છે આપણે બધા જ. એ થઈ જાય એટલે આપણે થોડું તેલ ગરમ કરવા રાખીશું અને તેની અંદર આપણે આવી રીતે શેકી લેવાના છે. આને આપણે અલટાવી પલટાવી અને સરસથી શેકી લેવાના છે. થોડી જ વારમાં બધા જ શેકાઈ અને તૈયાર થઈ જશે. આને આપણે ટમેટાની ચટણી, કોથમીર મરચાંની ચટણી, સોસ કોઈ પણ વસ્તુ સાથે લઈ શકીએ છીએ, ચા કોફી સાથે પણ લઈ શકીએ છીએ. તો થોડી જ વારમાં આપણો ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.